જય દ્વારકાધીશ મિત્રો, સમય મળ્યો છે તો વિડીયોનું રેકોર્ડિંગ પૂરું કરી દઈએ, એટલે કે આગાહીનો જે વિડીયો આપણે આપવાનો છે એની વાત કરી લઈએ, કારણ કે પછી ફરી સમય નહીં મળે. બીજું તમને પણ એવો વિશ્વાસ આવે કે આપણે કોઈની આગાહીની આ કોપી નથી મારેલી, આપણી પોતાની જ આગાહી છે, એના વિશેનો જ વિડીયો છે. તો વિડીયો હું તમને સવારે આપવાનો છું આગાહી બાબતની તમામ માહિતી, પણ એનું રેકોર્ડિંગ અત્યારે જ કરી દેવાનો છું આજના દિવસે, અને આવતીકાલે સવારે તમને આ વિડીયો મળી જશે. સમય અપલોડ કરવાનો હોય કે એડિટિંગ કરવાનો કે ના મળતો હોય એના કારણે થઈને થોડું મોડું થતું હોય. ટૂંકમાં માહિતી આપી દઉં તો આ રાઉન્ડ છે ત્રણ તારીખથી છ તારીખ વચ્ચેનો આપણે બતાવેલો હતો. ત્રણ તારીખથી એની શરૂઆત એટલે કે આવતીકાલથી શરૂઆત દેખાઈ જશે. દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં અને ઉત્તર ગુજરાતમાં અરવલ્લી, સાબરકાંઠા, હિંમતનગર, ખેડા, મહીસાગર, લુણાવાડા આ વિસ્તારોમાં વરસાદની ઘણી બધી અસર જોવા મળશે. બીજા બધા વિસ્તારો કરતાં વધુ આ વિસ્તારોમાં જોવા મળશે. ત્યાર પછી મધ્યમ અસરની વાત કરીએ તો મધ્યમ અસર મધ્ય સૌરાષ્ટ્રના ભાગોમાં, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં એટલે કે પૂર્વ અને દક્ષિણ સૌરાષ્ટ્ર, ભાવનગર, અમરેલી જિલ્લાની આસપાસના જિલ્લાઓમાં અને એ જિલ્લાઓમાં પણ જોવા મળશે મધ્યમ વરસાદની શક્યતા. અમુક સેન્ટરો જ્યાં હશે ત્યાં વધારે એટલે કે ભારે વરસાદની શક્યતા રહેલી છે.
મિત્રો, આપણે વિસ્તાર બાબતે થોડું વિસ્તૃત સમજીએ. જેમ આપણે આગાહીમાં કહ્યું હતું એમ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં વરસાદ ઓછો જોવા મળશે. તે ઉપરાંત પણ કચ્છના ભાગોમાં વરસાદ જોવા મળે છે, જેની ખાસ અસર પૂર્વ અને ઉત્તર કચ્છ બાજુ જોવા મળી રહી છે. જ્યારે પશ્ચિમ કચ્છ છે ત્યાં વિસ્તાર બાબતે બહુ થોડા વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. અને જે પ્રમાણની વાત કરીએ તો જે કચ્છની અંદર દેખાઈ રહ્યું છે એ પ્રમાણ પચીસ એમએમ સુધીનું પ્રમાણ છે, એટલે કે ત્રણથી ચાર કલાકની અંદર એક ઇંચ વરસાદ પડે. અને મિત્રો, આજે આગળ આપણે વાત કરી હતી કે વિસ્તાર બાબતે અને ઇંચ બાબતે આપણે કોઈ માહિતી આપતા નથી, તેમ છતાં ઘણા બધા મિત્રોના એવા પ્રશ્ન હોય છે કે અમારા વિસ્તાર વિશે થોડું ઘણું કહો. તો આમાં તમે જોઈ શકો છો કે પશ્ચિમ સૌરાષ્ટ્રને ખાસ શરૂઆતના કાલથી એટલે કે ત્રણ તારીખથી જ બાકાત રાખી રહ્યા છે. ચાર તારીખ, પાંચ તારીખ અને છ તારીખ સુધી પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર માત્ર છાંટા છૂટી પાંચથી દસ એમએમ જેવા વરસાદના આંકડા આવી શકે એવું દેખાઈ રહ્યું છે. એટલે કે ક્યાંય ધીમી ધારે વરસાદ હોય, બાકીના કોઈ વિસ્તારોમાં ઝાપટું પડી શકે પણ વધુ વરસાદ દેખાઈ રહ્યો નથી. એવી જ રીતે કચ્છના ભાગોમાં પણ મધ્ય અને પશ્ચિમ કચ્છમાં ખાસ વધારે એક્ટિવિટી જોવા નહીં મળે. માત્ર ઉત્તર અને પૂર્વ કચ્છનો ભાગ છે જ્યાં વધુ વરસાદની શક્યતા આપણે રાખી શકીએ. અને એમાં પણ જે સાઠથી પાસઠ એમએમ સુધીનો વરસાદ કોઈ એક સેન્ટરમાં જોવા મળી શકે, જે બહુ નાનો એવો ભાગ છે. હા, તમે હવે જોઈ શકો છો સેન્ટરનો જે ભાગ દેખાઈ રહ્યો છે એ સેન્ટરના ભાગમાં સાઠથી પાસઠ એમએમ વરસાદ કચ્છના ભાગોમાં જોવા મળી રહ્યો છે. જ્યારે દક્ષિણ ગુજરાતની અંદર એ સેન્ટર થોડું વધારે છે, એટલે કે એંસીથી સો એમએમ વધુમાં વધુ વરસાદ મિત્રો ચારથી પાંચ.
ઇંચ જેટલો વરસાદ દેખાઈ રહ્યો છે. હવે એક નકશામાં તમને દેખાય છે, ઉપર તારીખ પણ તમને દેખાઈ રહી છે અને આગળના રાઉન્ડ સુધીની માહિતી થોડી સમજાઈ જાય એટલા માટે. તો મિત્રો, ચાર અને પાંચ તારીખે પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છનો જે ભાગ છે ત્યાં તમને થોડી ઘણી એક્ટિવિટી દેખાય છે, જે એક ઇંચ જેટલા વરસાદની એક્ટિવિટી છે. અને પૂર્વ કચ્છ અને મધ્ય ગુજરાત સુધીનો જે વિસ્તાર તમને દેખાય છે, થોડો ઘાટો કલર દેખાઈ રહ્યો છે, તો ત્યાં બેથી ત્રણ ઇંચ વરસાદ જેટલી એક્ટિવિટી છે. અને આગળ આપણે વાત કરશું તો બીજો જે ત્યાર પછીનો રાઉન્ડ છે એ રાઉન્ડની વાતમાં તો એ કલરમાં ખાસ વધારો થઈ રહ્યો નથી. જો તમે પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગ, દક્ષિણ સૌરાષ્ટ્ર ઉપર નજર રાખશો તો એ જ્યાં વધુ વરસાદ થયો છે ત્યાં આગળના દિવસોની અંદર કોઈ મોટી એક્ટિવિટી હોય એવું દેખાઈ નથી રહ્યું. એનો સીધો મતલબ થાય છે કે આગળના રાઉન્ડની અંદર સૌથી વધુ અસર ત્યાં જ થવાની છે, જે મધ્ય ભારતનો ભાગ છે.
બીજા ભારે વરસાદની વાત કરીએ એટલે દક્ષિણ ગુજરાતની અંદરનો ભાગ છે ભારે વરસાદમાં આવી ગયો. ઉત્તર સૌરાષ્ટ્રની પૂર્વ અને ઉત્તર વિસ્તારની જે સરહદ છે એમાં એ વિસ્તાર છે ભારે વરસાદમાં આવી ગયો. મધ્યમ વરસાદ મોરબી જિલ્લાની આસપાસ, રાજકોટ જિલ્લાની આસપાસ અને જુનાગઢ જિલ્લો, સાથે સાથે પોરબંદર નો થોડો ભાગ ગણી લ્યો, બાકીનો પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ભાગ આવી જશે. એના સિવાયનો પૂર્વનો જે ભાગ છે, ગીર સોમનાથ જિલ્લો હોય કે અમરેલી જિલ્લો, ત્યાં વરસાદ મધ્યમથી ભારે જોવા મળી શકે છે. મધ્યમ વરસાદ જ આમ તો જોવા મળશે, ક્યાંય એટલો બધો ભારે વરસાદ આ રાઉન્ડની અંદર બહુ નહીં જોવા મળે. અને આપણે કીધું જ હતું કે આ રાઉન્ડ મધ્યમ છે, બહુ મોટો અને ભારે રાઉન્ડ આ વરસાદમાં નહીં હોય. બીજું, પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છને લગભગ બાકાત રાખ્યા છે. માત્ર કચ્છનો સરહદ વિસ્તાર પૂર્વનો અને પાટણની આસપાસનો અને રણનો જે સરહદ વિસ્તાર છે કચ્છનો, એ ઉત્તર પૂર્વ વિસ્તારની અંદર વરસાદ જોવા મળી શકે છે. અને આ વરસાદની અંદર મિત્રો એક વસ્તુ, ગાજવીજ સાથે તીવ્ર વરસાદ હશે, જ્યાં ઝાપટું પડશે ત્યાં વધુ હશે, જેની મેં સોશિયલ મીડિયામાં પણ ઘણી બધી વાતચીત કરતી વખતે ઉલ્લેખ લગભગ કરી દીધેલો છે ગ્રુપની અંદર, અને બીજા ગ્રુપની અંદર પણ આપણે એક્ટિવ હોય ત્યાં પણ અમુક વખતે કહી દીધું હોય કે આ ચાર ખેતરમાં હશે ને ચૌદ ખેતરમાં ના હોય એવો વરસાદ કચ્છના ભાગોમાં જોવા મળશે. તેમ છતાંય કુદરતી સંકેતોના કારણે એવું લાગી રહ્યું છે, સંધ્યાનો સમય હોય અત્યારે આપણે દેખાઈ રહ્યું હોય તો સંધ્યા ખીલી રહી છે, તો વરસાદ તીવ્ર અને ગાજવીજવાળો પડવાનો છે, એટલે જે સેન્ટરમાં પડશે ત્યાં થોડો ભારે વરસાદ જોવા મળી શકે છે. આ હતી વરસાદ બાબતની વાત. આગાહીનો વિડીયો છે કે આવતીકાલે સવારે મળી જશે અને આગાહીમાં કાંઈ ભૂલચૂક હશે તો બીજી વખત રેકોર્ડિંગ કરીને બીજી વખત પણ તમને આપશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.